નમસ્કાર મિત્રો, અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર 2026માં ત્રણ રાશિઓની કિસ્મત ચમકી ઉઠવાની છે. મિત્રો, તેમના જીવનમાં ગોલ્ડન ટાઈમ આવશે અને દરેક સપના સાકાર થશે. હા મિત્રો, 2026માં આ ત્રણ રાશિઓ પર માતા લક્ષ્મીજીની કૃપા વરસવાની છે, જેથી 2026માં આ રાશિઓની કિસ્મત ચમકી જવાની છે. મિત્રો, આ રાશિઓ માટે વર્ષ 2026 બહુ જ શાનદાર રહેવાનું છે. તમને જણાવી દઈએ કે 2026માં આ રાશિઓ ધનથી માલામાલ થવાની છે. આ રાશિઓના જાતકોને મોટા મોટા ધન લાભ અને મોટી મોટી ખુશખબરીઓ મળવાની છે. વર્ષ 2026માં આ રાશિઓને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે. આ રાશિવાળાઓને અપાર ખુશીઓ મળવાની છે, જેથી વર્ષ 2026માં આ રાશિઓનો ગોલ્ડન ટાઈમ શરૂ થશે. મિત્રો, આ રાશિઓ કઈ છે? આ વિડીયોમાં અમે તમને આ રાશિઓ વિશે જણાવીશું, એટલે વિડીયોને અંત સુધી જોતા રહો. આ રાશિઓ માટે બહુ મહત્વપૂર્ણ રહેવાનું છે. નવું વર્ષ 2026 કતીક રાશિવાળાઓ માટે બેહદ લકી સાબિત થવાનું છે. આ રાશિઓના લોકોને દરેક કામમાં સફળતા મળશે, અધૂરા સપના પૂરા થશે અને ભાગ્યનો ખૂબ સાથ મળશે. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહ સમય સમય પર ગોચર કરીને પોતાના મિત્ર અને શત્રુ ગ્રહો સાથે યુતિ બનાવે છે, જેનો પ્રભાવ માનવ જીવનની સાથે સાથે દેશ દુનિયા પર પણ પડે છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ 2026માં ઘણા ગ્રહોની યુતિઓ પણ થશે, જેનો પ્રભાવ 12 રાશિઓના જાતકો પર જોવા મળશે. વર્ષ 2026માં શનિ અને બુધની યુતિ 30 વર્ષો બાદ બનવા જઈ રહી છે. આની સાથે જ શુક્ર અને શનિનો સંયોગ પણ બનવાનો છે. મિત્રો, જ્યોતિષમાં શનિદેવને ન્યાય અને કર્મફળદાતા માનવામાં આવે છે. શનિને એમ જ દંડાધિકારી નથી કહેવામાં આવતા. તેઓ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. કહેવાય છે કે જ્યારે શનિ પ્રસન્ન હોય છે તો રંકને રાજા બનાવી દે છે અને જ્યારે નારાજ હોય તો રાજાને રંક પણ બની શકે છે. આ જ ક્રમમાં વર્ષ 2026માં શનિદેવની યુતિ બે ગ્રહો સાથે થઈ રહી છે, જેનો પ્રભાવ બધી રાશિઓના લોકો પર મળશે. પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેમની કિસ્મત આ સમયે ચમકી શકે છે. આ સમય કેટલીક રાશિઓ માટે બેહદ શુભ રહેવાનો છે, જેથી તેમના સારા દિવસો શરૂ થઈ શકે છે. સાથે જ આ રાશિઓના લોકોને કરિયર અને કારોબારમાં તરક્કી પણ મળી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કઈ છે તે ખુશનસીબ રાશિઓ જે 2026માં ભાગ્યશાળી થઈ શકે છે. પરંતુ તે પહેલાં કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય shanidev જરૂર લખો. વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે ભાગ્યશાળી રાશિ વિશે જાણીએ. 1. મકર રાશિ. મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનમાં સકારાત્મક ઊર્જા, અપાર ખુશીઓ અને મોટા મોટા અવસરોથી ભરપૂર રહેશે.
શનિ અને શુક્રનો શક્તિશાળી સંયોગ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં બની રહ્યો છે, જે તમને કઠિન પરિસ્થિતિઓમાં વિજય, કરિયરમાં ઉન્નતિ અને આર્થિક સફળતા અપાવી શકે છે. આ સમય તમારા માટે સાચે જ એક ગોલ્ડન ટાઈમ સાબિત થઈ શકે છે, જ્યારે કિસ્મત તમારો પૂરો સાથ આપશે અને તમારા જીવનમાં મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે. આ શુભ સમયમાં જો કોઈ કાનૂની કે વિવાદ સંબંધી મામલો ચાલી રહ્યો છે, તો તમને નિશ્ચય જ સફળતા મળશે. તમારા પક્ષમાં પરિસ્થિતિઓ બનશે અને જીવનમાં બદલાવનો દોર શરૂ થશે. જે લોકો સરકારી કાર્યો કે સ્પર્ધાત્મક ક્ષેત્રોમાં છે, તેમના માટે આ સમય મોટી ખુશખબરી લઈને આવી શકે છે. મકર રાશિના જાતકો, નોકરી અને વ્યવસાય સાથે જોડાયેલો આ સમય બેહદ સારો છે. તમારા પ્રયાસોનું ફળ હવે તમને મળવાનું છે. શનિ અને શુક્રની કૃપાથી પદોન્નતિ, નવી જવાબદારીઓ અને પ્રભાવશાળી પદ પ્રાપ્ત થઈ શકે છે. વરિષ્ઠ અધિકારી તમારા કાર્યની સરાહના કરશે અને તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે. જે લોકો વ્યવસાય કરે છે, તેમના માટે પણ આ સમય શુભ રહે છે. નવા અવસર, નવી ડીલ્સ અને નવા ગ્રાહક તમારો વેપારને નવી ઊંચાઈઓ પર લઈ જશે. તમારા જીવનમાં મોટા મોટા ધનલાભના યોગ બની રહ્યા છે, જેથી તમે માલામાલ થઈ શકો છો. મકર રાશિના જાતકો, 2026નું નવું વર્ષ તમારા માટે એક સુવર્ણ વર્ષ બનીને આવે છે, જે તમારી મહેનતને કરોડોની સફળતામાં બદલી શકે છે. આ સમય તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારા રોકાયેલા ધનની પ્રાપ્તિ થશે, નવા આવકના સ્ત્રોત ખુલશે અને તમે સેવિંગમાં પણ સફળ રહેશો. આ તે સમય છે જ્યારે તમે તમારા ભવિષ્ય માટે મજબૂત આર્થિક પાયો નાખશો. જે લોકો રોકાણ કરવા માંગે છે, તેમના માટે 2026નો સમય અત્યંત શુભ રહેશે. તમારી યોજનાઓ સફળ થશે અને તમને મોટા ધનલાભના રૂપમાં તેનું ફળ મળશે. મકર રાશિની કુંડળીના નવમા ભાવમાં ગજકેસરી રાજયોગ બની રહ્યો છે અને આ યોગ અત્યંત શુભ પરિણામ આપશે. આ રાજયોગ તમને ભાગ્યનો પૂરો સાથ, માન સન્માન અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રદાન કરશે. તમારા કાર્યોની સરાહના થશે, લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આ યોગ તમારા માટે જીવનની દિશા બદલનારો સાબિત થશે. સાચે જ આ એક સુવર્ણ વર્ષ બનવા જઈ રહ્યું છે. આ સમયે તમારી ચારે બાજુ સકારાત્મક ઉર્જા અને સહયોગનો માહોલ રહેશે. મિત્રો, સહયોગીઓ અને પરિવારના લોકોથી તમને પૂરો સાથ મળશે. તમારી આસપાસના લોકો તમારા સપનાઓને સાકાર કરવામાં મદદગાર બનશે. તમારા જીવનમાં દરેક અપાર ખુશીઓ જ ખુશીઓ દેખાશે. વર્ષ 2026 એટલે કે નવું વર્ષ મકર રાશિના જાતકો માટે જીવનમાં મોટો બદલાવ લઈને આવવાનું છે. આ વર્ષ તમારા માટે મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ, આર્થિક સમૃદ્ધિ અને માન સન્માનમાં વૃદ્ધિનું પ્રતીક બનશે. તમારી અંદરનો આત્મવિશ્વાસ વધશે અને કિસ્મતનો સિતારો પહેલા કરતાં વધુ ચમકશે. બે રાશિ કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનમાં ખુશીઓની વર્ષા, શાનદાર અવસરો અને અપાર સફળતા લઈને આવવાનું છે.
શનિ અને શુક્રની યુતિ તમારી રાશિથી કર્મભાવમાં બની રહી છે અને આ સ્થાન કરિયર, કામ, પ્રતિષ્ઠા અને માન સન્માન સાથે જોડાયેલું હોય છે. એટલે આ સમય તમારા માટે ગોલ્ડન ટાઈમ સાબિત થઈ શકે છે, જ્યારે ત્યારે તમે તમારા જીવનમાં મોટા મોટા બદલાવ અને સફળતાઓની પ્રાપ્તિ કરશો. આ સમય કન્યા રાશિવાળાઓના કરિયરને નવી દિશા આપવાનો છે. શનિ અને શુક્રનો સંગમ તમારા કાર્યક્ષેત્રમાં તમને પ્રભાવશાળી પદ અપાવી શકે છે. જે લોકો નોકરી પેશા છે, તમને પદોન્નતિ, નવી જવાબદારીઓ અને મોટી ખુશખબરી મળવાના યોગ છે. વરિષ્ઠ અધિકારી તમારી મહેનત અને લગ્નને ઓળખશે, જેથી તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધશે. તમને જણાવી દઈએ કે 2026નો આ સમય તમારા માટે સુવર્ણ વર્ષ બનીને આવશે, જ્યારે તમારી મહેનતનું દરેક પગલું સફળતામાં બદલાતું નજર આવશે. જે લોકો લાંબા સમયથી કરિયરમાં સ્થિરતા ઈચ્છતા હતા, તમને માટે આ સમય હવે ભાગ્યનો દ્વાર ખોલવાનો છે. કન્યા રાશિના જાતકો, આ વર્ષ 2026માં બૃહસ્પતિની શુભ સ્થિતિ તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરશે. તમારી પાસે ધન, સન્માન અને વિલાસિતાની કોઈ કમી નહીં રહે. આ વર્ષ તમને સાચે જ કરોડપતિ બનવાના રસ્તા પર લઈ જઈ શકે છે. બૃહસ્પતિ ગ્રહ અવધિમાં તમારા માટે અત્યંત શુભ સ્થિતિમાં રહે છે. તમારી કિસ્મતને પ્રબળ કરશે અને દરેક પ્રયત્નમાં સફળતા અપાવશે. તમારા રોકાયેલા કાર્યો પૂરા થશે અને તમારા સપના સાકાર થશે. આ સમય તમારા માટે મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિનો દોર રહેશે. વર્ષ 2026 તમારા માટે દરેક ક્ષેત્રમાં જીવનમાં બદલાવ લઈને આવશે અને આ બદલાવ સકારાત્મક અને સુખદ હશે. જે વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે આ સમય અત્યંત સારો છે. બૃહસ્પતિની કૃપાથી તમારી બુદ્ધિ તીવ્ર થશે અને પરિણામ અનુકૂળ મળશે. તમારા આત્મવિશ્વાસ અને સાહસમાં વૃદ્ધિ થશે અને આ જ આત્મવિશ્વાસ તમને ગોલ્ડન ટાઈમ તરફ લઈ જશે. આ વર્ષ તમારા ઘર પરિવારમાં અપાર ખુશી લઈને આવશે. પરિવારના સદસ્યો વચ્ચે પ્રેમ અને સામંજસ્ય વધશે. કોઈ શુભ કાર્ય, વિવાહ કે નવા આગમનથી ઘરમાં ઉત્સવ જેવું વાતાવરણ રહેશે. આ વર્ષે તમારો સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને મન પ્રસન્ન રહેશે. તમારામાં એક નવો જોશ અને ઉર્જાનો સંચાર થશે. કન્યા રાશિવાળાઓ, આ સમયે તમારો આત્મવિશ્વાસ એટલો મજબૂત હશે કે તમે કોઈ પણ મુશ્કેલીને સરળતાથી પાર કરી લેશો. આ જ આત્મવિશ્વાસ તમને તમારા સપનાઓની મંઝિલ સુધી પહોંચાડશે. 1 3 મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનનો સૌથી શાનદાર અને ભાગ્યશાળી સમય સાબિત થવા જઈ રહ્યા છે. શુક્ર અને શનિનો શક્તિશાળી સંયોગ આપની રાશિના લગ્ન ભાવમાં બની રહ્યા છે અને આ યોગ તમારા જીવનમાં મોટા મોટા પરિવર્તન, સફળતા અને અપાર ખુશીઓ લઈને આવે છે. આ સમય તમારા માટે સાચે જ ગોલ્ડન ટાઈમ છે, જ્યારે કિસ્મતનો દરવાજો પૂરી રીતે ખુલવાનો છે.
મીન રાશિવાળા જાતકો, આ શુભ સમયમાં તમારા આત્મવિશ્વાસમાં જબરદસ્ત વૃદ્ધિ થશે. તમે પહેલા કરતાં ક્યાં વધુ આકર્ષક, પ્રભાવશાળી અને આત્મનિર્ભર મહેસૂસ કરશો. તમારું વ્યક્તિત્વ એટલું નિખરશે કે લોકો તમારી તરફ આપોઆપ આકર્ષિત થશે. વર્ષ 2026 એટલે કે નવું વર્ષ તમારા માટે એક સુવર્ણ વર્ષ બની શકે છે, જ્યારે તમારો આત્મવિશ્વાસ તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. આ સમય તમારા જીવનમાં બદલાવ લાવવાનો છે, ચાહે તે કરિયર, માનસન્માન કે વ્યક્તિગત જીવન જે કેમ ન હોય. જે લોકો નોકરીમાં છે તેમના માટે આ સમય મોટી ખુશખબરી લઈને આવશે. શનિ અને શુક્રનો અદ્ભુત સંગમ તમારી મહેનતને ઓળખ અપાવશે અને પદોન્નતિ વત્તા નવી જવાબદારી મળવાના પ્રબળ યોગ બની રહ્યો છે. તમારી કાર્યકુશળતાથી અધિકારી પ્રસન્ન થશે અને તમારા માનસન્માન તથા પદ પ્રતિષ્ઠા બંનેમાં વૃદ્ધિ થશે. આ સમય તમારી કડી મહેનતને મોટા મોટા ધન લાભમાં બદલી શકે છે. વેપારીઓ અને કારોબારીઓ માટે પણ આ ગોલ્ડન ટાઈમ રહેશે, જ્યાં નવા પ્રોજેક્ટ્સ, રોકાણ અને પાર્ટનરશિપથી અણધાર્યો લાભ થશે. મીન રાશિવાળાઓ, આ સમયે તમે સાચે જ કરોડપતિ બનવાના રસ્તા પર ચાલી શકો છો. આ અવધિ તમારા જીવનમાં માલામાલ થવાના સોનેરી અવસર લઈને આવી રહી છે. રોકાયેલું ધન પાછું મળશે, નવી આવકના સ્ત્રોત ખુલશે અને રોકાણથી અપાર લાભ પ્રાપ્ત થશે. બુધ અને શનિની યુતિ જે વર્ષ 2026માં બની રહી છે તે તમારા માટે આર્થિક સમૃદ્ધિ, સફળતા અને મોટા નાણાકીય વિસ્તાર લઈને આવશે. આ સમય તમારી કિસ્મતનો સુવર્ણ અધ્યાય સાબિત થશે, જ્યારે તમારા સપના સાચા થશે અને જીવનમાં દરેક ઓર ખુશીઓની વર્ષા થશે. મીન રાશિના જાતકો, પ્રેમ જીવન માટે પણ આ સમય બેહદ ખાસ રહેશે. જે લોકો અવિવાહિત છે તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ પ્રવેશ કરી શકે છે, જે જીવનસાથી બનીને અપાર ખુશીઓ લઈને આવશે. ત્યાં જ વિવાહિત લોકો માટે આ સમય સુખ, શાંતિ, સામંજસ્ય અને સ્નેહથી ભરેલો રહેશે. ઘરમાં કોઈ મોટી ઉપલબ્ધિ કે શુભ કાર્યથી પરિવારમાં ઉત્સવનો માહોલ રહેશે. 2026નો સમય તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે. જ્યારે બુધ શનિનો સંયોગ તમારા લગ્ન ભાવમાં બનશે ત્યારે તમારું ભાગ્ય પ્રબળ થશે અને તમે મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ કરશો. તમારું માન સન્માન સમાજમાં વધશે અને લોકો તમારી ઉપલબ્ધિઓની ચર્ચા કરશે. કહેવું ખોટું નહીં હોય કે મીન રાશિનો ગોલ્ડન ટાઈમ શરૂ થવાનો છે. મિત્રો, 2026 મીન રાશિના જાતકો માટે સાચે જ સુવર્ણ વર્ષ રહેશે. મોટા મોટા ધન લાભ, કરોડપતિ બનવા અને માલામાલ થવાના પ્રબળ યોગ છે. કરિયરમાં ઉન્નતિ, માન સન્માનમાં વૃદ્ધિ અને જીવનમાં સકારાત્મક બદલાવ નિશ્ચિત છે. અપાર ખુશીઓ, મોટી સફળતાઓ અને મોટી ખુશખબરીઓ મળવાના સંકેત છે. કિસ્મત તમારો સાથ આપે છે અને તમે તમારા સપનાઓને સાકાર કરશો.
જો મારો આ વિડિયો સારો લાગે તો કમેન્ટમાં જય shanidev, હર હર મહાદેવ, બરામ નમઃ શિવાય જરૂર લખો. મિત્રો, અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, જેથી રાશિફળની અવનવી માહિતી તમને મળતી રહે. અને હા મિત્રો, કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો, જેથી અમારો ઉત્સાહ જળવાઈ રહે.